વડોદરાની જનતા અત્યારે ભાજપથી ત્રસ્ત થઈ ગઈ છે. પાર્ટીમાં સારી રીતે જો તમારી જવાબદારી નિભાઈ રહ્યા છો તો એક કાર્યકર્તાએ તમને ફરજનું ભાન ના કરાવવું જોઈએ.
તો આ બ્રહ્મ જ્ઞાન અચાનક કેમ આવ્યું?
હું એ લોકોને બચાવવાની કોશિશ નથી કરી રહ્યો કે જે મારી પાર્ટીના છે. એ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે તો એનો જવાબ આજે નહીં ને કાલે એમને આપવો પડશે. ત્યાં આગળ રોડની સમસ્યા છે, ત્યાં આગળ સ્ટ્રીટ લાઇટની સમસ્યા છે, ત્યાં આગળ ગટરો ઉભરાઈ રહી છે, ત્યાં આગળ ટેન્કર રાજ ચાલુ થઈ ગયા છે. પાર્ટી જોડે ગદ્દારી કરતાં અમને નથી આવડતું. મારી સામે તમે 100 કરોડ મૂકી દેશો અને એક બાજુ ભાજપ પક્ષને મૂકશો તો હું કદાચ ભાજપ પક્ષને પસંદ કરીશ.
This program is powered by Design and Decor, the ultimate interior solution.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. Vadodara મહાનગરપાલિકાના વિરોધમાં અને વડોદરા મહાનગરપાલિકા પૂરેપૂરું યોગ્ય કામ નથી કરતું તેવા ઘણા આક્ષેપ સાથે ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર આકાશ પટેલ ઘણી વખત અલગ અલગ તરીકેથી દેખાવો પણ કરે છે અને પ્રશાસનની ખિલાફ ખુલીને વાત કરે છે. તે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અને નેતાઓ વિરુદ્ધ પણ ખુલ્લે ખુલ્લી વાત કરી નાખે છે. એ જ આકાશ પટેલ આજે આપણી સાથે છે અને આજે આકાશ પટેલ સાથે આપણે એ જ વિશે વાત કરીશું. આકાશભાઈ, તમારું સ્વાગત છે સૌથી પહેલાં તો.
Thank you.
આકાશભાઈ, જેવી રીતે તમે તમારા વિશે માહિતી છે કે તમે બહુ જ લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીમાં છો, તો હવે જ્યારે તમે ભારતીય જનતા પાર્ટીના કામો પર જ સવાલ ઉઠાવો છો, તેમના નેતાઓ વિરુદ્ધ બોલો છો, તો આ બ્રહ્મ જ્ઞાન અચાનક કેમ આવ્યું?
પૂર પહેલાં અને પૂર પછી તમે જોઈ શકો છો કે વડોદરામાં જાહેર જનતાને એટલી બધી તકલીફો પડી છે કે જાહેર જનતામાંથી અમુક લોકો બોલી રહ્યા છે, અમુક લોકો નથી બોલી રહ્યા. અમુક લોકો એટલે નથી બોલી રહ્યા કે એ લોકો ક્યાંક ને ક્યાંક અંશે દબાઈ રહ્યા છે પોલિટિકલ પ્રેશરથી, કાં તો પછી એ લોકોના કામો અટકી જશે એ પ્રેશરથી, કાં તો પછી એ લોકોને મીડિયામાં હાઇલાઇટ નથી થવું. તો મારું આજે તમારા માધ્યમથી ખાલી કહેવાનું એટલું જ છે જાહેર જનતાને કે વડોદરામાં કોઈ પણ તકલીફ હોય તમે વગર કોઈના ડરથી કે એનાથી તમે તમારી રજૂઆત કરી શકો છો. આજે હું પોતે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હોવા છતાં મારે ખેસ પહેરીને મારે જુદી જુદી જગ્યા પર મારી પોતાની અને પબ્લિકની, મારી પોતાની એકલી તો રજૂઆત હોય નહીં, કારણ કે હું જે એરિયામાં રહી રહ્યો છું ત્યાં આગળ રોડની સમસ્યા છે, ત્યાં આગળ સ્ટ્રીટ લાઇટની સમસ્યા છે, ત્યાં આગળ ગટરો ઉભરાઈ રહી છે, ત્યાં આગળ ટેન્કર રાજ ચાલુ થઈ ગયા છે. ટેન્કર રાજ એટલે કે પાણી નથી આવતું વીએમસીનું. તો ગામડામાં તો રહેતા નથી, વડોદરા શહેર આપણે કહીએ છીએ તો શહેર જે સ્વચ્છ શહેર, સુંદરતાનું શહેર વડોદરા જે સંસ્કારી નગરી છે, તો આજે પબ્લિકને મારે એટલું જ કહેવું છે કે તમારા સંસ્કાર ક્યાં ગયા? તમારા સંસ્કાર ખોટું સહન કરવાના છે? તો પછી તમારે કરતા જ રહેવું પડશે. તમારે ક્યાંક ને ક્યાંક અંશે એના માટે અવાજ ઉઠાવવો જ પડશે. અને આજે તમારી જોડે ખોટું થઈ રહ્યું છે, કાલ ઉઠીને તમારી પેઢી જોડે ખોટું થશે, તો શું તમે તમારી પેઢીને પણ આ જ શીખવાડવા માગો છો કે સાચા જે કામ હોય, તમારા જે અટકતા હોય કે સાચું જે કાર્ય હોય, જેને તમારે આગળ કરતાં એને કરપ્શન વગર જે કામ થતું હોય, તો તમારી પેઢીને શું તમે એવું શીખવાડશો કે ના, એમની સામે નથી બોલવાનું? ના, તો તમે ખોટા છો ત્યાં આગળ.
પણ આકાશભાઈ, જેવી રીતે મારો પહેલો સવાલ હતો, ફરીથી હું રિપીટ કરી દઉં છું કે આ વસ્તુ આજે તમે કહી રહ્યા છો, તમે આટલા સમયથી પાર્ટીમાં છો, એટલે હમણાં હમણાં કામ નથી થઈ રહ્યા 2 મહિનામાં, કે 2 મહિનામાં તમે હવે લોકોને જાગૃત કરી રહ્યા છો?
છેલ્લા 10-12 વર્ષથી હું ભારતીય જનતા પાર્ટીમાં છું. ભ્રષ્ટાચાર કેટલો કર્યો, શું છે, મને ખ્યાલ નથી. કર્યો પણ હશે, હું એ લોકોને બચાવવાની કોશિશ નથી કરી રહ્યો કે જે મારી પાર્ટીના છે. એ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે તો એનો જવાબ આજે નહીં ને કાલે એમને આપવો પડશે. ભગવાન કાં તો એમનો જવાબ લેશે. તો મારું કહેવું એવું જ છે કે છેલ્લા 3 વર્ષથી હું જોઈ રહ્યો છું, જ્યાંથી સંગઠન બદલાયું છે, વડોદરામાં હંમેશા એક લોબી સિસ્ટમ ચાલી રહી છે કે ભારતીય જનતા પાર્ટીમાં કે કોઈકને કાપો અને કોઈકને આગળ કરો, અને કાં તો પછી એમના કાં તો એમના 10 જણનો જ ખાલી વિકાસ કરો. આ સિસ્ટમથી હું થોડો પહેલેથી અસંમત હતો અને આજે પણ છું કે આ સિસ્ટમ મને સહેજ પણ નથી ગમતી, કારણ કે તમે લોકોને અમે ચૂંટ્યા છે, કાર્યકર્તાઓએ મહેનત કરી છે, દરેક એરિયામાં જઈને અમે બ્રોશર આપ્યા છે, ભાજપનો ખેસ પહેર્યો છે, પબ્લિકની ગારો પણ ખાધી છે કે તમારા કાઉન્સિલર દેખાતા નથી, તમારા એમએલએ નથી દેખાતા. તો કહેવાનો મતલબ એટલો જ છે કે આજે આટલું બધું સહન કર્યા પછી પણ મારા જ્યારે રજૂઆતો હોય છે તો તમે પાછળ જોઈ શકો છો કે મારે કેવા લેવલ પર આવીને આ રજૂઆતો કરવી પડે છે. 6-6 મહિના સુધી કામ નથી થતા. રોડનું કામ હોય તો કોરું નીકળશે ત્યારે કામ થશે. ઇન બિટવીન વરસાદ બંધ થયો, કોરું પણ નીકળ્યું, તેમ છતાં પણ અમારા રોડનું કામ એવું ને એવું જ રહ્યું છે. ગટર ઉભરાવાની સમસ્યા હોય તો 6 મહિનાથી લોકો હેરાન થયા છે. પાણીની સમસ્યા હોય તો ગંદુ પાણી આવે છે, તમે પણ જાણો છો. તો મારે સ્પેસિફિક કોઈનું નામ નથી લેવું, પણ એક વ્યક્તિ રાવપુરા વિધાનસભાના સંમેલનમાં એવું બોલ્યા હતા કે જ્યાંથી ઓછા વોટ મળે છે ત્યાં તમારે કામ નથી કરવાના. તો મારે એ વ્યક્તિને પણ કહેવું છે કે વડોદરા બધાનું છે. આજે ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ એટલે મૂક્યો છે કે મોદીની વિચારસરણી લોકોને ગમી છે અને આજે એટલા માટે ભારતીય જનતા પાર્ટીને બહુમતીથી જીતાડી છે. આજે 4 કરોડ પ્લસ મેમ્બર બન્યા છે ભાજપમાં, નવા મેમ્બર બન્યા છે, જૂના તો બન્યા જ છે 18 કરોડથી વધારે, પણ આજે 4 કરોડથી વધારે પણ મેમ્બર બન્યા છે. એ શા માટે કે હજુ પણ લોકોનો વિશ્વાસ મોદી પ્રત્યે છે. હું મોદી પ્રત્યે એટલે કહું છું કે ભાજપ પ્રત્યે નથી. અત્યારે વડોદરાની જનતા અત્યારે ભાજપથી ટ્રસ્ટ થઈ ગઈ છે. અને એનું રીઝન આ જ છે કે તમે લોકો પબ્લિકના કામ માટે તમને ચૂંટવામાં આવ્યા છે, તમે લોકો પબ્લિકની વચ્ચે સોસાયટીમાં જઈને ઊભા નથી રહેતા. તમે લોકો ફોટા મંગાવો છો, ફોટા પર કામ કરો છો, એ ફોટા પર કામ નથી થતું, ફોલોઅપ નથી લેવાતું. આજે કેટલાક પબ્લિકોની સમસ્યા એવી ને એવી જ ઊભી રહે છે, એટલા માટે મારે આજે ઊભા થવું પડે છે. છેલ્લા 3 મહિનાથી હું ઊભો થઈ રહ્યો છું. મીડિયાને હું ધન્યવાદ કહીશ કે મીડિયા થકી મને હાઇલાઇટ નહીં પણ મારા કામોને હાઇલાઇટ કરવામાં આવ્યા છે કે મારા કામો નથી થતા, તો એ નથી થતા તો એને કરવાની એ લોકોની ફરજ છે. આજે આટલું કર્યા પછી પણ એ લોકોનું સહેજ પણ એ લોકો સુધરતા નથી અને સમસ્યા એવી ને એવી છે. તો આના માટે મારે એક અવાજ ઉઠાવવો છે.
પણ આકાશભાઈ, તમે જે પાર્ટીમાં છો એ કહેવાય છે કે શિસ્તની પાર્ટી છે. તમે પાર્ટીના કાર્યકર હોવા છતાં પણ ખેસ પહેરીને પાર્ટીના વિરુદ્ધ જાહેરમાં નિવેદન આપો એ કેટલું યોગ્ય?
પાર્ટીએ જ પાર્ટી વિરુદ્ધનું કામ કરેલું છે. પહેલાં પહેલું તો 2014માં નરેન્દ્ર મોદી સાહેબે કહેલું કે કોંગ્રેસ મુક્ત ભારત બનાવવાનું હતું, પણ આજે પાર્ટી મોટી કરવાના ચક્કરમાં આજે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ, કોંગ્રેસમાંથી આવેલા કાર્યકર્તાઓને જોડી જોડીને પાર્ટી મોટી કરી રહ્યા છે. આ પહેલાં પહેલું પાર્ટી વિરુદ્ધનું કામ પાર્ટીએ કર્યું છે. શા માટે? તો પાર્ટીને મોટી કરવામાં તમારે સારા વ્યક્તિઓની જરૂર હતી. આજે 70 વર્ષનું શાસન હતું, એના પર લોકોનો વિશ્વાસ નહોતો, એટલે આજે નરેન્દ્ર મોદીને વડાપ્રધાન તરીકે એમને નિમ્યા હતા. જો આ જ ભૂલ તમે કરશો કે કોંગ્રેસવાળાને લઈને તમે પાર્ટીમાં જોડશો, તો કોંગ્રેસની જે વિચારસરણી છે એ તો સુધરવાની જ નથી. એ લોકો કરપ્શન કરતા હતા. તમે કહેતા હતા કે જમીન લેવલથી લઈને આસમાન સુધીના કરપ્શન કોંગ્રેસે કર્યા છે. તો આના વિરોધમાં હું હતો, પોતે હતો હું, કે કોંગ્રેસમાંથી લઈને તમારી પાર્ટી મોટી ના કરશો. બીજું કે શિસ્તબદ્ધ પાર્ટી તમે કીધી, તો શિસ્તમાં આજે ભાજપમાં કોઈ પણ શિસ્ત રહી નથી. કાર્યકર્તા જે દેવદુર્લભ કાર્યકર્તાનો વર્ડ યુઝ કરવામાં આવતો હતો, આજે કાર્યકર્તાઓનું માન સન્માન નથી રહ્યું. આજે એ લોકો નવા લોકોને જોડી રહ્યા છે. નવા લોકો પણ એવા લોકો જોડી રહ્યા છે કે જે પોતાનું પ્રોપર એનજીઓ પણ ના ચલાવતા હોય કે ના પોતે પ્રોપર ભાજપનું નોલેજ હોય. 2017-18માં આવેલા લોકો આજે વડોદરામાં સારા હોદ્દા પર આવીને બેઠા છે. મારો એમની સામે ખાલી આક્ષેપ એટલો જ છે કે તમને આ તક આપવામાં આવી છે. તમે આજે 2017માં ભાજપમાં આવ્યા છો તો તમને એક ચાન્સ આપવામાં આવ્યો. આજે આટલી મોટી પાર્ટીમાં તમને એક ગર્વ અહેસાસ થવો જોઈએ કે તમને એક ચાન્સ આપ્યો. તેમ છતાં પણ એ લોકો આજની તારીખમાં કામ નથી કરી શકતા. અને નવા લોકોને જોડાવાથી મને કોઈ પ્રોબ્લેમ નથી, તમે જેટલા લોકોને જોડી શકો જોડો, પણ એ નવા લોકોને જે પંચનિષ્ઠા જે ભાજપની છે પ્લસ જે ભાજપની કાર્યશાળા જે અમને શીખવાડવામાં આવેલી હતી, અમે પોતે એ કાર્યશાળામાં ગયા છે. આજે તમે જોઈ લો કે અર્જુન મોઢવાડિયાને લઈ લો તમે, અર્જુન મોઢવાડિયા ડાયરેક્ટ કોંગ્રેસમાંથી આવીને સાંસદ બને છે. તો અર્જુન મોઢવાડિયાએ ભાજપની કાર્યશાળામાંથી શીખ્યા નથી કે ભાજપ કેવી રીતે ગ્રાઉન્ડ લેવલ પર વર્ક કરી રહ્યા છે. આજે ગ્રાઉન્ડ લેવલના કામ નથી થયા એટલા માટે જ વડોદરાની જનતાએ ભાજપને જાકારો આપવાની કોશિશ કરી છે. અને આવનારા સમયમાં એ લોકો એટલા ગુસ્સે છે કે આવનારું ઇલેક્શન જે આવતા વર્ષે કોર્પોરેશનનું આવી રહ્યું છે તેમાં એ લોકો કહી રહ્યા છે કે અમે ભાજપને સ્વીકારીશું નહીં. તો આ જે શિસ્તબદ્ધ પાર્ટી હતી, એની શિસ્ત કામ માટેની હતી, એ આજે ક્યાં છે?
પણ આકાશભાઈ, તમે જે પાર્ટીમાં છો તો તમને લાગ્યું જે દિવસે કે આ પાર્ટી હવે તમારા જે પાર્ટી હતી એ વિચારને, તો તમે જોડાઈને કેમ રહ્યા આટલા વર્ષો?
પાર્ટી જોડે ગદ્દારી કરતાં અમને નથી આવડતું. મારી સામે તમે 100 કરોડ મૂકી દેશો અને એક બાજુ ભાજપ પક્ષને મૂકશો તો હું કદાચ ભાજપ પક્ષને પસંદ કરીશ. એનું રીઝન છે કે આજે હિન્દુત્વ અને જે ભાજપની વિચારસરણી, અને એ પણ ભાજપની એટલે જે જનસંઘ વખતની વિચારસરણી હતી, જે અટલ બિહારી વાજપેયી વખતની જે વિચારસરણી હતી, આજે એને લીધે હું જોડાઈ રહ્યો છું. પાર્ટીમાંથી મારે જો નીકળી જવું હોત તો આજે મેં નીકળી શક્યો હોત, પણ તેમ છતાં બી સક્રિય સભ્ય હું રહું એના માટે મેં 100+ મેમ્બર પણ બનાવ્યા છે. આટલી કઠિન પરિસ્થિતિમાં હું ઘરે ઘરે જતો હતો, ઘરે ઘરે મને ગાળો પડી છે કે આ વખતના કાઉન્સિલરો દેખાયા નથી, પૂર વખતે અમને સહાય નથી પહોંચી. આજની તારીખમાં પણ કેટલી મારી મેટ્રો હોસ્પિટલની બાજુમાં આવેલી શિવમ પાર્ક સોસાયટી હોય, સહયોગનગર હોય, જલારામનગર હોય, જેમાં 100થી વધારે જે માણસો છે એમને સહાય નથી પહોંચી. સમા એરિયા લઈ લો તો સમામાં રણછોડનગર છે, ફતેહબાગ છે, ત્યાં આગળ સયાજીગંજ વિધાનસભા લાગે છે, ત્યાંના 1300 લોકોને આજે પણ ત્યાં આગળ કોઈ સર્વે કરવા નથી આવ્યું. તો મારું ખાલી કહેવું એટલું જ છે કે આજે તમે લોકો પાર્ટીમાં સારી રીતે જો તમારી જવાબદારી નિભાઈ રહ્યા છો તો એક કાર્યકર્તાએ તમને ફરજનું ભાન ના કરાવવું જોઈએ. તમારે જાતે તમને તમારી ફરજનું ભાન હોવું જોઈએ કે તમે જે કામ કરી રહ્યા છો તમારું કામ શું છે. પહેલાં પહેલું તો તમે કોર્પોરેટર તરીકે તમારું કામ છે પબ્લિકની વચ્ચે રહેવાનું, પબ્લિકના ફોન ઉચકવાનું. તમે કાર્યકર્તાના હજુ ફોન નહીં ઉચકો તો એકવાર ચાલી જશે, પણ પબ્લિકના ફોન તો તમારે ઉચકવા જ પડશે. પણ તેની જગ્યાએ થાય છે શું કે પૂર પત્યા પછી અમારા કાઉન્સિલર બહાર ફરવા જતા રહે છે 5 દિવસ. તો 5 દિવસ પબ્લિકની જે સમસ્યા છે તો એની જગ્યાએ કાં તો હું પછી ભાજપ પક્ષને કહીશ કે એની જગ્યાએ કાં તો તમે કોઈ બીજો પર્સન મૂકી દો 5 દિવસ માટે, તો એ પબ્લિકની સમસ્યાઓ જે છે એવી ને એવી ના રહી જાય.
આકાશભાઈ, તમે જ આવા છો કે પાર્ટીમાં બીજા પણ એવા લોકો છે જે તમારા જેવું જ અત્યારે વિચારી રહ્યા છે પણ બોલતા નથી?
હમણાં તો હું જ છું, કારણ કે આખા વડોદરામાં હું એકલો જ વગર બીકના મારે એક અવાજ ઉઠાવી રહ્યો છું મારી જનતા માટે. અને મને ખબર છે કે એમાં મારી પર કદાચ ખોટા આક્ષેપો પણ થશે, કદાચ ખોટા કેસો કરીને મને ફસાવવામાં પણ આવશે, પાર્ટી તરફથી મને સસ્પેન્ડનો લેટર પણ આપવામાં આવશે. પરંતુ હું તમારા માધ્યમથી CR પાટીલજીને પણ કહેવા માગીશ કે તમે પોતે પ્રમુખ તરીકે વડોદરામાં આવો, વડોદરામાં રહો 15 દિવસ, વડોદરાના એવા કાર્યકર્તાઓને મળો કે જે લોકો જેન્યુઇનલી ભાજપને આગળ કરવા માગે છે, ભાજપને પાછા પાડવામાં નથી માગતા. હું ભાજપને 70 વર્ષ જેવું કોંગ્રેસે રાજ કર્યું, હું ભાજપને 100 વર્ષનું જોતો હતો, પરંતુ આજે તમે પરિસ્થિતિ જુઓ કે 400 પાર, જે એમનો જે એક વિઝન હતું કે 400 પાર લાવવાની છે, તેમ છતાં એ લોકો 292 પર આવીને અટકી ગયા. શા કારણે? ક્યાંક ને ક્યાંક કામ કરવામાં એ લોકો નિષ્ફળ રહ્યા છે, ક્યાંક ને ક્યાંક આ કોંગ્રેસની ભરતી એ લોકોને નડી રહી છે, ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાઓનું માન સન્માન એ લોકોએ નથી જાળવ્યું, એના માટે એ લોકો ને આ પ્રોબ્લેમ નડ્યો છે. તો આજે મોદીના ચહેરા પર લોકો જીતી રહ્યા છે. મોદી તો છે જ, જ્યાં સુધી મોદી છે, યોગી છે, ત્યાં સુધી ભાજપ પક્ષ રહેવાનો છે. પરંતુ ત્યાર પછીનું શું? ત્યાર પછી એવા એક વ્યક્તિએ ભાજપ પક્ષને આગળ લઈ જવો પડશે અને લઈ ગયા છે. અટલ બિહારી પછી અડવાણીજી આવ્યા હતા, પછી મોદીજી આવ્યા છે. આજે મોદીજી પછી પણ કોઈ સ્થાન લેશે. તો મારું કહેવાનું એક જ છે કે વિઝન જો તમે રાખ્યું છે તો 2047 સુધીનું ના રાખશો, તમે 2090 સુધીનું વિઝન રાખો અને ત્યાં સુધી તમારે કેવી રીતે આગળ વધવું એના માટે શું કાર્યો કરવા એ તમને ખબર હોવી જોઈએ.
આ તમે જેટલું પણ આ બધું કરી રહ્યા છો, આંદોલન કરો છો, ખેસ પહેરીને કરો છો, તો પાર્ટી લેવલથી તમને કોઈ કશું કોઈ કહેતું નથી?
મેં જેટલું પણ આંદોલનો કર્યા, જેટલી પણ રજૂઆતો કરી, મારી કોઈ પણ રજૂઆતો પર આજ સુધી પાર્ટીમાંથી કે કોઈ પાર્ટીના સંગઠનમાંથી કે ના વીએમસીમાંથી કે ના લોકલ કાઉન્સિલર કે એમએલએ તરફથી મને ફોન નથી આવ્યો કે આકાશભાઈ તમારી શું સમસ્યા છે. સૌથી પહેલાં પહેલી ખામી આ લોકોની આ જ છે કે આજે એક કાર્યકર્તા જો રજૂઆત કરતો હોય તો આજે એક કાર્યકર્તાની રજૂઆતને એ લોકોએ ધ્યાનમાં રાખીને એ કાર્યકર્તાઓને મનાવવો પડે. એમની જગ્યાએ એ લોકો જાડી ચામડીના થઈ ગયા છે કે એ કાર્યકર્તા આજે આટલું લેવલનું મારે આંદોલન કરવું પડે છે, આજે મને ખેસ પહેરવામાં શરમ આવી રહી છે, કારણ કે એક બાજુ ભાજપનો સિમ્બોલ છે, એક બાજુ નરેન્દ્ર મોદીનો સિમ્બોલ છે. આજે બંનેને હું માન સન્માન આપું છું અને બંનેને લીધે જ હું આજે ભાજપમાં આજે પણ છું. તો આજે મને કહેવામાં શરમ એ આવે છે કે મારે ખેસ પહેરીને પણ બેસવું પડે ને તેમ છતાં પણ ઉપરના લેવલથી કોઈ એમના ફોન ના આવતા હોય કે ઉપરના લેવલથી એમની કોઈ પણ સહાય ના આવતી હોય કે ઉપરના લેવલથી મારા કામો ના થતા હોય, તો આજે મેં મારા કામો મારા એકલા માટે તો હું લઈને બેઠો નથી કે મારે કરપ્શન કરવું છે ને મેં તમને 50 લાખની ફાઇલ આપી અને એના પર તમારે સાઇન કરવી છે. આ જે પણ કામો છે એ પબ્લિકના છે. જે અમિતનગર બ્રિજની નીચે જે પ્રોજેક્ટની વાત હોય એ સ્ટેન્ડિંગમાં ઓલરેડી મુકાઈ ગયેલો છે. અકોટાનું ડેવલપમેન્ટ થઈ ગયું, ફતેગંજ બ્રિજ ડેવલપ થઈ ગયો. ફતેગંજ બ્રિજ અમારા વોર્ડ નંબર 3માં જ આવે છે.
પણ તેમ છતાં અમિતનગર બ્રિજ ડેવલપ થતાં વાર લાગી, શા કારણે? આજે પણ ત્યાં આગળ ગંદકીના ઢેર જોવા મળે છે. તો મારી રજૂઆત એટલી જ છે કે તમે લોકો એક ફોન કરીને તમારા કાર્યકર્તાને તમે પૂછી ના શકો કે તમારી શું રજૂઆત છે, તમારી રજૂઆત કોણ નથી કરી રહ્યું, કેમ નથી કરી રહ્યું, એ રીઝન તમે ના માગી શકો? આ બધા રીઝનો માગ્યા વગર જ એ લોકોએ ડિસિઝન એવું લીધું છે. મને એવું લાગે છે ત્યાં સુધી કે આકાશ પટેલના કામો ના થવા દેવા, પણ આકાશ પટેલના કામો નથી, આ છે પબ્લિકના કામો. તમે આકાશ પટેલના કામો રોકશો તો પબ્લિકના કામો રોકાશે અને એ જ પબ્લિક તમને જાકારો આપશે આવતા ઇલેક્શનમાં. અને એ કહેલું જ છે પબ્લિકે, કારણ કે 6-6 મહિનાથી આ તકલીફ છે. ગટરો ખોદાય છે, ગટરના ચેમ્બરો ખુલ્લી છે, 8-8 ચેમ્બરો ખુલ્લી રહે છે, 3-3 મહિનાની રજૂઆત છે, ઇન બિટવીન પૂર આવી જાય છે, પૂર વખતે એ ચેમ્બરો ખુલ્લીને ખુલ્લી રહે છે. આજે લોકોના છોકરાઓ, લોકોના જે લેડીઝ છે ઘરની, લોકોના વડીલ બહાર નીકળતા હોય છે, કાલ ઉઠીને એમાં ખાડામાં પડી ગયું અને મરી ગયું તો એની જવાબદારી કોણ લેશે? ભાજપ પક્ષ લેશે? આ બધા રીઝનને લીધે મારે બોલવું પડે છે. હું બોલી રહ્યો છું એ ભાજપ પક્ષનું સારું દેખાડવા માટે જ બોલી રહ્યો છું. ભલે મારો અંદાજ ખોટો હશે, ભલે મારું આંદોલન ખોટું હશે કે ભલે મારું ખેસ પહેરીને બેસવું ખોટું હશે, પણ આ જે પણ કંઈ પણ વસ્તુ છે એ ભાજપને સુધારવા માટે, વડોદરાની સિસ્ટમ સુધારવા માટે અને આવનારી પેઢી ભાજપને માન સન્માન આપે, વડોદરાને માન સન્માન આપે ને વડોદરાના કામો થાય. નહીં તો પછી એક વસ્તુ છે કે વડોદરામાં ગાયકવાડ ફેમિલી છે. હું એવું આશા રાખીશ કે જો ભાજપે પણ કોંગ્રેસ જેવા કામો કરવાના હોય તો આપણે વડોદરા પાછું આપણે ગાયકવાડ ફેમિલીને સોંપી દેવું જોઈએ અને એ લોકો જ કાર્ય કરશે. અને આ હું એકલો નથી બોલી રહ્યો, મારા વોર્ડ નંબર 3નો બીજો બી એક કાર્યકર્તા બોલી રહ્યો છે. તો એક નહીં, અનેક કાર્યકર્તા જ્યારે બોલતા હોય તો ક્યાંક ને ક્યાંક એમનું કામ નથી થતું, એમનું માન સન્માન નથી જળવાતું, એના લીધે બોલતા હોય છે.
આકાશભાઈ, છેલ્લો સવાલ કે તમે તમારા વોર્ડ પ્રમુખ હોય છે, તમારું સંગઠન વોર્ડનું અલગ છે, ભાઈ શહેરનું છે, કોઈને પણ તમે આ ચર્ચાઓ કરી છે કે ભાઈ આટલું બધું તકલીફ છે તો કોઈ તમારો સાથ નથી આપતા?
ચર્ચાઓ બધે જ કરી છે, પણ એ લોકો સાથ આપવાની જગ્યાએ મને એટલું જ કહી રહ્યા છે કે તું બોલવાનું બંધ કરી દે. હું શા માટે બોલવાનું બંધ કરું? હું જે પણ બોલી રહ્યો છું મારી પબ્લિકની સમસ્યા બોલી રહ્યો છું. આજે હું કોઈ કાઉન્સિલર નથી, હું કોઈ ધારાસભ્ય નથી, ના આવનાર ભવિષ્યમાં હું કોઈ એની આશા રાખું છું કે મેં કાઉન્સિલર બનીશ, પણ હું કાર્યકર્તા તરીકે મેં જ્યારે રસ્તા પરથી નીકળતો હોઉં છું અને મને મારી આજુબાજુ ગંદકી દેખાતી હોય, મને આજુબાજુ રસ્તા પર ખાડા દેખાતા હોય, મને આજુબાજુ ગટર ઉભરાતી દેખાતી હોય, સ્ટ્રીટ લાઇટ બંધ દેખાતી હોય, તો એક કાર્યકર્તાની જવાબદારી એવી હોવી જોઈએ કે એ બધા કામની તમને ભાન હોવું જોઈએ અને એ કામ થાય એ શેના માટે થાય, પબ્લિક માટે થાય, એમનું તમને ખબર હોવી જોઈએ. તો આજે મારે સંગઠનને મારા વોર્ડના હોય કે કોઈને પણ એટલું જ કહેવું છે કે બોલવાનું બંધ કરીને તમે એનું સોલ્યુશન નહીં લાવી શકો. તમે કેટલાના મોઢા બંધ કરાવશો? આજે કાર્યકર્તા બોલી રહ્યો છે, કાલ ઉઠીને પબ્લિક બોલશે તો શું પબ્લિક પર ખોટા કેસો નાખીને તમે બંધ કરાવી દેશો કે કાર્યકર્તાને તમે સસ્પેન્ડ કરીને બંધ કરાવી દેશો? સસ્પેન્ડ એ તમારો ઓપ્શન નથી. તમે રાજીનામું મુકાવો કે સસ્પેન્ડ કરો કાર્યકર્તા, એ તમારો ઓપ્શન નથી. કોંગ્રેસે પણ આ જ ભૂલો કરી છે. કોંગ્રેસમાં પણ સારા સારા કાર્યકર્તા હતા, પણ એમને પરિવારવાદ ચલાવ્યો, એમને લોબી સિસ્ટમ ચલાવી, એમને એવા લોકોને જ આગળ કર્યા જે કરપ્શનમાં રચ્યા પચ્યા રહેતા હતા. સેમ વસ્તુ આજે ભાજપ જો કરવા માગશે તો ભાજપની આવનાર 5 કે 10 વર્ષમાં એવી હાલત હશે, કોંગ્રેસ કરતાં પણ બદતર હાલત હશે. આજે જૂના કાર્યકર્તાઓ નારાજ થયા છે. તમે મને કહેશો તો હું 100 કાર્યકર્તાઓનું એવું લિસ્ટ આપીશ વડોદરામાંથી કે જે લોકો કંઈક ના કંઈક અંશે એમના કામોને લીધે કાં તો એમના માન સન્માનને લીધે એ લોકો નારાજ થયા છે. આજે ગુજરાત પ્રદેશમાં વડોદરાનો કોઈ પણ માણસ ભાજપનો મહામંત્રીની પોસ્ટ પર નથી. એ શા કારણે નથી? કે દિલ્હી લેવલ પર જો જોવા જઈએ તો આજે એક રૂપાલાજી છે જે ગુજરાતના, જે અવાજ ઉઠાઈ રહ્યા છે ખેડૂતો માટે ને બધા માટે, એ એમને વારંવાર રિપીટ કરવામાં આવે છે. શા કારણે? કે એ માણસ સાચું બોલી રહ્યા છે. તો આજે મારું કહેવું એટલું જ છે કે ભ્રષ્ટાચાર વડોદરામાં બંધ થવો જોઈએ. જે બી કાર્યકર્તાઓનું માન સન્માન જે એઝ it is રાખવું જોઈએ. એ લોકોએ કાર્યકર્તાને પહેલું સાંભળવું જોઈએ, કેમ કે કાર્યકર્તાઓ જ પબ્લિકની સમસ્યા લઈને જાય છે. જો કાર્યકર્તાઓનું નહીં સાંભળે, પબ્લિકનું નહીં સાંભળે, તો આજે પબ્લિક ક્યાં આગળ જશે? જાહેર જનતા જે છે વડોદરાની, એ કાર્યકર્તાના માધ્યમથી જ રજૂઆતો કરતી હોય છે, કારણ કે કેમેરાની સામે આવતા બીવે છે એ લોકો, ડાયરેક્ટ રજૂઆત કરતા બીવે છે એ લોકો, ફોર્મ ભરતા પણ બીવે છે. તો આ બધા બીકને કારણે એ લોકોની ક્યાંક ને ક્યાંક સમસ્યાઓના કામો અટકાઈ જતા હોય છે.
ખૂબ ખૂબ આભાર આકાશભાઈ, અમારી સાથે ચર્ચા કરવા માટે. આ હતા આકાશ પટેલ, જેઓ સતત વડોદરા મહાનગરપાલિકાના તેમની જ પાર્ટીના ચૂંટાયેલા કાઉન્સિલરોના કામો પર સવાલ ઉઠાવી રહ્યા છે. તેમના કામો નથી થઈ રહ્યા, તેમને રોકવામાં આવે છે તેવા ગંભીર આક્ષેપ કરી રહ્યા છે અને સાથે સાથે તેમનું સ્પષ્ટ કહેવું છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીને સાચા રસ્તે લઈ જવા માટે જ આ વિરોધ કરી રહ્યા છે. તેમનો વિરોધનો રસ્તો અને જે તેમનો જે પ્રયોગ છે તે ખોટો હોઈ શકે છે, પરંતુ તેમની દાનત ભારતીય જનતા પાર્ટીને આગળ લાવવાની છે. હવે આકાશ પટેલ જે કરી રહ્યા છે અને જે કહી રહ્યા છે તેનાથી પાર્ટી કેટલી સહેમત છે, ત્યાંના ચૂંટાયેલા નેતાઓ કેટલા સહેમત છે તે તો તેમના મનની વાત છે. પરંતુ આ ચર્ચામાં તમને કંઈ અંદર વધુ ઉમેરવું હોય તો આપ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો.